નમસ્કાર દર્શક મિત્રો, સાઈ ગ્રુપ મીડિયા હાઉસની અંદર આપનું હાર્દિક સ્વાગત છે અને આજે અમારા સ્ટુડિયોની અંદર એક ચર્ચા, એક ડિબેટ કરવા માટે અમે બેઠા છીએ અને અમારી સાથે જોડાયા છે નવસારીના ખૂબ જ ખ્યાતનામ ધારાશાસ્ત્રી વિરેન્દ્રભાઈ દેસાઈ. વિરેન્દ્રભાઈ, આપનું અમારા નવસારી લાઈવના સ્ટુડિયોની અંદર હાર્દિક સ્વાગત છે.
Thank you.
Virendrabhai, આપનો ટૂંકો પરિચય અમારા દર્શક મિત્રો માટે.
તમે મારી ઓળખાણ તો આપી, ધારાશાસ્ત્રી તો ખરા જ, પણ સહકારી ક્ષેત્રમાં અને શૈક્ષણિક ક્ષેત્રમાં હું બહુ સક્રિય રીતે કામ કરું છું અને જે દબાયેલા કચડાયેલા જે લોકો છે એને માટે વર્ષોથી ઝઝૂમતો આવેલો છું. દબાયેલા કચડાયેલાઓ વર્ગની સામે કોઈ અન્યાય થાય, અત્યાચાર થાય, એમનું શોષણ થાય તો એમને સામાજિક ન્યાય અપાવવાનું કામ છેલ્લા લગભગ પચીસ ત્રીસ પાંત્રીસ વર્ષથી કરતો આવેલો છું અને એને કારણે મારે ઘણું સહન કરવાનું પણ આવેલું છે.
આમ મૂળ જોવા જઈએ તો લોકોની વાત એમ છે કે આપ કોંગ્રેસની વિચારધારા સાથે જોડાયેલા વ્યક્તિ છો, તો હાલ મારો એક પ્રશ્ન છે ને જેનો સર્વે ઘણા બધા કરી રહ્યા છે. મુખ્ય મુદ્દો છે, આજનો મેઇન ટોપિક છે કે શું હકીકતમાં નવસારી મહાનગરપાલિકા બનવા યોગ્ય છે અને જો નવસારી મહાનગરપાલિકા બને તો એનાથી નવસારીની આમ જનતાને શું ફાયદો?
મહાનગરપાલિકા બનાવવાની વાત તો ઘણા વખતથી ચાલે છે, પણ ઇલેક્શન આવે તે વખતે એક ગતકડું મૂકી દેવામાં આવે અને મહાનગરપાલિકા બનવાની છે એવો એક લોકોને સધિયારો આપે અને એને કારણે લોકો જે કોઈ જાહેરાત કરે એના તરફી મતદાન કરે એવી માન્યતા છે. પણ આજ દિન સુધી એ મહાનગરપાલિકા થઈ નથી અને હાલમાં મહાનગરપાલિકા બનાવવાની વાતો બહુ જોરશોરથી ચાલે છે. કેટલાક વર્તમાનપત્રોમાં પણ ઇન્ટરવ્યૂને બધું આવે છે. આપની મુહિમને હું આવકારું છું કે જે એક તરફી પક્ષ ન રાખતા બંને પક્ષે પ્લસ માઇનસ જે હોય એ પ્લસ માઇનસની વાત એ પ્રજા સુધી પહોંચવી જોઈએ. નવસારી વિજલપોર નગરપાલિકા એ ગુજરાતની અંદર સૌથી વધારેમાં વધારે વસ્તી ધરાવતી નગરપાલિકા છે, એટલે જે ઓછી વસ્તીવાળી જે નગરપાલિકા છે એને મહાનગરપાલિકા જ્યારે બનાવી નામદાર સરકારે, તો નવસારી વિજલપોર નગરપાલિકાને મહાનગરપાલિકા બનાવવાને માટે કયા વિઘ્નો આડે આવે છે એ કંઈ બહુ સમજ પડતી નથી. પણ
આના પર એક પ્રશ્ન તમને પૂછવા માંગીશ કે સપનું સેવવામાં આવ્યું મહાનગરપાલિકાનું, વિજલપુર નગરપાલિકા એ સી ગ્રેડ એટલે કે સી કક્ષાની નગરપાલિકાની અંદર એની ગણતરી આવે, નવસારી નગરપાલિકા જે ખરી એ એ ગ્રેડની નગરપાલિકા, હવે એક એ ગ્રેડની નગરપાલિકાને બાજુની જ સી ગ્રેડની નગરપાલિકાની સાથે ભેળવી દેવામાં આવે, સાથે બીજા આઠ ગામો એની અંદર ઉમેરવામાં આવે અને એક નગરપાલિકા સંયુક્ત બને, જેનું નામ આપવામાં આવે નવસારી વિજલપોર નગરપાલિકા, જેને પણ ત્રણ વર્ષ પૂર્ણ થઈ ચૂક્યા છે.
હમ બરાબર. હમ
છતાં પણ જે સપનું સેવતા હતા મહાનગરપાલિકાનું એ હજુ ત્યાંનું ત્યાં છે. અને જો વાત કરવામાં આવે તો આ બંને નગરપાલિકાઓને આઠ ગામોને જે ભેળવવામાં આવ્યા એનાથી આમ જનતાને શું ફાયદો થયો અથવા તો કયો વિકાસ નવસારીનો થયો?
બહુ સુંદર સવાલ પૂછ્યો આપે કે ત્રણ વર્ષ થઈ ગયા અને વિજલપોર નગરપાલિકા જે સી ગ્રેડની હતી અને આ એ ગ્રેડની નગરપાલિકા, એ બેને ભેગી કરીએ તો શું થાય? એનો સરેરાશ કાઢી આપીએ તો સી અને એ એટલે બી ગ્રેડની આ નવસારી નગરપાલિકા થઈ ગઈ એવું માનવાને સબળ કારણ છે. As far as the progress, એટલે કે વિકાસ is concern, તો જે આઠ ગામો જે ઉમેર્યા ત્યાંની જે હાલની પરિસ્થિતિ છે, ત્યાંની જે ભૌગોલિક પરિસ્થિતિ છે, એમાં આજ દિન સુધીમાં ત્રણ વર્ષની અંદર કોઈ પણ જાતનો દેખીતો વિકાસ જોવા મળતો નથી. ત્યાંના લોકોને જો અમે તો જઈએ છીએ અને પૂછીએ છીએ કે તમને કંઈ લાભ થયો, તો એ કહે છે કે વેરા માત્ર ભરીએ છીએ, કોઈ લાભ અમને થયો નથી, રસ્તાનો લાભ થયો નથી, ચોખ્ખા પાણીનો લાભ થયો નથી. અત્યારે બી તમે જુઓ તો we are totally dependent upon આપણે આ પાણી જે આવે છે એ નહેરનું પાણી તળાવમાં જો આવે તો આપણને પાણી મળે.
નેરનું પાણી, નેર rotation,
અત્યારે બી પાવર કટ છે. અરે, પાવર કટ કરતા rotation છે, ના, તળાવમાં પાણી પડતું જ નથી.
rotation rotation rotation.
અને નવસારીના આઉટસ્કર્ટ જે છે એના જે સ્લમ્સ, જે ઝૂંપડપટ્ટી વિસ્તાર છે કે જે કોંગ્રેસના શાસનમાં એનું પૂરેપૂરું ધ્યાન રખાતું હતું, they are being totally neglected by this Navsari Vijalpor નગરપાલિકા. તમે જુઓ, આ બાજુ ગેલખડી વિસ્તારમાં જાઓ, આ બાજુ તમે આ આજે વોર્ડ નંબર બે ના જે સ્લમ્સ છે એમાં જે સરકારે જે ઘરો બાંધેલા છે નવા એની તરફ જાઓ, કે આ બાજુ પછી તમે જે નવો રિંગ રોડ બનાવેલો, હવે રિંગ રોડ એને કહેવો કે કેમ, that is the question. એ બી કેટલા વર્ષોથી છે રિંગ રોડનો પ્રોજેક્ટ, પણ it is not till completed. કોણ એની આડે કોણ આવે છે? એટલે નવસારી નગરપાલિકા તરીકેના જે અધિકારીઓ છે, સક્ષમ અધિકારી, એની પાસે બી આ રિંગ રોડ બનાવવાના, પછી મૂળ શું, માણસોને શું જોઈએ? પાણી, રસ્તા, વીજળી અને સ્વચ્છતા. These are the four basic values જેને કહીએ આપણે. એ ચાર બેઝિક વસ્તુઓ જે છે, એ ચાર બેઝિક વસ્તુઓમાં આ નગરપાલિકા ટોટલી ઊણી ઉતરી છે. પાણી નથી ચોખ્ખું. આ વર્તમાન પત્રોમાં આપણે જોઈએ છીએ કે પાણીમાં કંઈ જંતુ પડ્યા છે વગેરે. હમણાં જ આ દશેરા ટેકરીમાં જે સુધરાઈ સભ્ય છે એ એણે જ બોટલ લઈને જવું પડ્યું. અરે સત્તાધારી પક્ષના માણસોએ જો બોટલ લઈને જવું તો વિપક્ષના માણસોનો તો કઈ પરિસ્થિતિ થાય તે કંઈ મને સમજ પડતી નથી.
એ તો હંમેશા હું કહેતો આવ્યો છું કે એ સત્તાધારી ભલે છે પણ હંમેશા વિપક્ષના જ કામ એમણે કરવાનો વારો આવે છે અને એની ઉપર અમે અત્યારે રિપોર્ટ પણ એક બનાવ્યો હતો.
એટલે હમ
હવે ફાયદાની વાત શું, જો મહાનગરપાલિકા બને દાખલા તરીકે, કારણ કે ઘણા વખતથી એક લોલીપોપ આ નેતાઓએ આમ જનતાને આપી છે કે તમે જે પ્રમાણે કીધું એ પ્રમાણે કે ઇલેક્શન આવે એટલે લોલીપોપ આમ જનતાએ ચૂસવાની કે ભાઈ આપણે મહાનગરપાલિકા તરફ પ્રયાણ કરી રહ્યા છે.
મહાન
ખરેખરમાં મહાનગરપાલિકા બનાવવા માટેના બેઝિક નીડ શું?
મહાનગરપાલિકા આવે એની સામે કોઈ વિરોધ ન હોઈ શકે, પણ જે કામગીરી નવ નગરપાલિકાના ઓથોરિટીની અંદર જે સક્ષમતા જે છે એ જ જો ફૂલફિલ ન થતી હોય તો મહાનગરપાલિકા જો આવે તો કઈ પરિસ્થિતિ ઊભી થાય એ કંઈ બહુ સમજમાં આવતું નથી. કેમ કે ઇન્ફ્રાસ્ટ્રક્ચર જે નવસારીનું છે એમાં હું નથી માનતો કે કંઈ ફેરબદલ, આ ગાયકવાડ સ્ટેટ વખતના જે રસ્તાઓ છે એમાં કંઈ ફેરફાર થશે ખરો મહાનગરપાલિકા આવતા? એનો જવાબ જો યસમાં આવતો હોય તો મહાનગરપાલિકા આવકાર્ય છે. પાણી અંગે કોઈ નવી નીતિ ઘડવાની છે અને એમાંથી લોકોને ચોખ્ખું પાણી જો મળવાનું હોય તો મહાનગરપાલિકા આવકાર્ય છે. સ્વચ્છતામાં હમણાં આપણે વાંચ્યું આજે જ વર્તમાન પત્રકમાં, સુરત સ્ટેન્ડ્સ એઝ ઇન્દોર અને બંને
સુરત અને ઇન્દોરને સંયુક્તપણે પહેલો ક્રમાંક આપવામાં આવ્યો સ્વચ્છતાની અંદર.
પહેલો ક્રમાંક. નવસારી નગરપાલિકા એ તરફ કંઈ પ્રયાણ કરી શકવાની હોય તો મહાનગરપાલિકા આવકાર્ય છે. પણ આ બધી વસ્તુ જે છે રમવાનું ગ્રાઉન્ડ નથી સાહેબ. આ લુન્સીકુઈનું ગ્રાઉન્ડ વર્ષોથી છે, એ વર્ષોથી જે રાખેલું એ, બાકી આ ખેલ મહાકુંભ ને આ બધી બધી વસ્તુઓ તો બહુ છે. શાળાઓમાં વ્યાયામ શિક્ષકો નથી, એ વાત જુદી થઈ. પણ આપણે જો મહાનગરપાલિકા બનાવીએ તો જે કમિશનર સાહેબ જે આવશે એને વ્હાઇટ પાવર્સ મળે એવું લોકો માને છે અને એમાં તથ્ય પણ છે. પણ
વચ્ચેથી તમને અટકાવીશ કારણ કે વારંવાર એક પ્રશ્ન ઉઠવા પામે કે ભાઈ જે રોડ્સ છે આપણા, જે એની ઉપર બિન અધિકૃત રીતે દુકાનદારો, સ્ટોલ ધારકો, લારી ગલ્લાવાળા કે બિલ્ડરો પોતપોતાની રીતે આગળ વધતા ગયા, તો મહાનગરપાલિકા બને તો રસ્તા પહોળા કરવા પડે અને એ રસ્તા પહોળા કરવા માટે શું આ મોટા બજારના વેપારીઓ સહમત થશે ખરા? પ્રશ્નાર્થ મોટામાં મોટો. કારણ કે જ્યારે પણ વાતો આવે ને તો ત્યારે આ મોટા બજારના જેટલા પણ વેપારીઓ છે, આપણે એકનું નામ નથી લેતા કારણ કે એની અંદર બધા જ છે, આખો સમૂહ છે.
આપણે વેપારીઓની કોઈ વિરોધની વાત કરતા નથી, પણ મારી અંગત માહિતી પ્રમાણે આ આપણા મોટા બજારના વેપારીઓ જે છે એ બહુ હોશિયાર અને શાણા છે વેપારીઓ.
અચ્છા,
એ લોકોને જો એમ થાય કે અમારે શહેરના હિતની અંદર રસ્તાના વાઇડનિંગ માટે મારે અમારે આ ખાલી કરવાની છે જગ્યા, તો હું નથી માનતો કે શહેરના વિકાસમાં એ લોકો વિરોધ કરે. એટલે અને બીજું કે શાણપણ, સત્તા અને શાણપણ આગળ બીજું કંઈ ચાલતું નથી. બીજું કે અત્યારે પણ આપણે જો જોવા જઈએ તો જે સ્કીમ છે એ સ્કીમની અંદર વર્ષો પહેલાં આ મહાનગરપાલિકા, આપણે નગરપાલિકાના જે યોજનાઓ છે એની અંદર આ મોટા બજાર ટાવરથી માંડીને તે વેરાવળ નાકા સુધીના રસ્તાઓ છે એ વાઇડનિંગ કરવા માટેનો કોન્સેપ્ટ છે જ, એટલે વેપારી મિત્રો તો જાણે જ છે, પણ એનો અમલ આ નગરપાલિકા કેમ નથી કરતી એ કંઈ બહુ ખ્યાલમાં આવતું. બીજું, નગરપાલિકાની સામે જ જો આપણે તપાસ કરીએ તો સવારના બે કલાક અને સાંજે પાંચથી સાત દરમિયાન તમારે ચાલતા રોડ ક્રોસ કરવો હોય ને તો કરી શકાતો નથી. શા માટે? એની રજૂઆત પણ મેં તો કરેલી છે કે જે અનઓથોરાઇઝ જે લોકો છે એને એક બે દિવસ માટે ફરિયાદ આવે એટલે ખસેડવામાં આવે અને ત્યાર પછી ત્યાં અડીંગો જમાવી દે છે. નવસારીમાં હું તો લારી યુનિયન ચલાવતો હતો ભાઈ, અને લારી યુનિયનવાળાને હોકર્સ ઝોનની વાત કરેલી, પણ એ હોકર્સ ઝોન જેવી કોઈ વસ્તુ જ નથી આજે ઊભી થતી, અને એને કારણે પરિસ્થિતિ. રિક્ષા સ્ટેન્ડોની વાત કરીએ તો રિક્ષા માટેના સ્ટેન્ડો હોવા જોઈએ, પણ એને માટેની એવી જગ્યા નક્કી કરવી જોઈએ કે જેથી ટ્રાફિકને હિન્ડ્રન્સ ન થાય. આ બધી વસ્તુ મહાનગરપાલિકા આવવાથી સોલ્વ થશે ખરી, મારા મનમાં શંકા છે. એટલે મહાનગરપાલિકા આવવાથી લોકોના અત્યારે બી પાણી વેરો છે, સફાઈ વેરો છે, ઘણા બધા વેરાઓ છે, શિક્ષણ વેરો. હવે આ શિક્ષણ વેરો છે છતાં પણ ખરેખર નગરપાલિકાના વિદ્યાર્થીઓ કેમ ઘટી જાય? હું શિક્ષણ સમિતિનો ચેરમેન હતો સાહેબ
જી હા, અમને ખ્યાલ છે, આ ભૂતકાળની અંદર વર્ષો પહેલા.
ઘણા વર્ષો પહેલા.
જી હા.
તે વખતની સંખ્યા અને તે વખતનો જે આખો સુમાર એ, અને આજે તમે જુઓ આ કન્યા શાળા એક, આ તમારી ઓફિસ છે એની સામે કન્યા શાળા એકનું નવું મકાન બનાવી રહ્યા છે, એમાં કેટલા વિદ્યાર્થીઓ છે? એટલે કયા કોન્સેપ્ટથી એ કન્યા શાળાનું મકાન નવું બનાવે અને કરોડો રૂપિયા આપણે ખર્ચીએ છીએ. આપણી પાસે રો મટીરિયલ તો ઘટતું જાય છે દિવસે દિવસે. તો મને એમ લાગે કે એનું બી ચોક્કસ પ્લાનિંગ કરીને વ્યવસ્થિત રીતે આયોજન કરીને જો કરીએ અને મહાનગરપાલિકા જો બનાવીએ તો ખરેખર લોકોનું હિત જાળવાય કેવી રીતે એનો ગંભીરતાથી વિચાર કરવો પડે. પણ હા જી,
છેલ્લું એક સ્ટેટમેન્ટ, એક લીટીની અંદર જો આપને પૂછવામાં આવે કે નવસારીને નગરપાલિકા જ રહેવા દેવી જોઈએ કે મહાનગરપાલિકા, અને શા માટે? ટૂંકમાં સ્ટેટમેન્ટ આપનું, એન્ડ.
મહાનગરપાલિકા બને એની સામે કોઈ વાંધો નથી, પરંતુ એ મહાનગરપાલિકાનો જે ડ્રાફ્ટ જે છે આખો, એનું એને જે હોમવર્ક કરીને વ્યવસ્થિત રીતે કે ભાઈ જે ગામો જોડેલા છે બધા અને કયા નવા ગામો જોડવાના છે એનો એક રોડમેપ તૈયાર કરીને પછી જો મહાનગરપાલિકા બનાવે તો એનો હેતુ સરે. બાકી મને નથી લાગતું કે એની અંદર કંઈ પ્રોગ્રેસ આપણે કરી શકીએ.
તો દર્શક મિત્રો, આ એક ચર્ચા છે. આ ચર્ચા માત્ર આજ પૂરતી નથી, આના ઘણા એપિસોડ બનાવવાની અમારી પણ ગણતરી છે, કારણ કે હકીકતની અંદર આખા ગુજરાત રાજ્યની અંદર સૌથી મોટામાં મોટી જો નગરપાલિકા હાલમાં કોઈ હોય તો એ છે નવસારી વિજલપોર નગરપાલિકા. વાત કરવામાં આવે તો નગરપાલિકા પ્રમાણે જે કર્મચારીગણ ફાળવવામાં આવે એટલા કર્મચારીગણ ઓલરેડી નવસારી વિજલપોર નગરપાલિકા પાસે મહેકમની અંદર છે, પણ વિસ્તાર પ્રમાણે વિસ્તાર પ્રમાણે એ ઓછા પડી રહ્યા છે.
વધારે છે.
નગરપાલિકાની અંદર આપ જેને પૂછશો તો એમને માણસોની ઘટ છે, કારણ કે વિસ્તાર ઘણો મોટો છે, વસ્તી ઘણી મોટી છે, અવારનવાર કોઈક ને કોઈક મુદ્દા નગરપાલિકાની સામે આવી રહ્યા છે. તો આજે વિરામ નથી આપતા પણ અલ્પ વિરામ આપીએ છીએ, કારણ કે આ મુદ્દો આગલા એપિસોડની અંદર પણ અમે ચલાવીશું અને આમ જનતામાં જે પ્રબુદ્ધ નાગરિક જેને કહેવામાં આવે છે, જેને બુદ્ધિજીવ કહેવામાં આવે છે, એની સાથે વિસ્તૃત ચર્ચા કરીને જાણીશું કે હકીકતમાં શું નવસારી વિજલપોર નગરપાલિકા આઠ ગામો સમાવીને જે નગરપાલિકા બનાવવામાં આવી એ હજુ આગળ મહાનગરપાલિકા સુધી પહોંચી શકે છે કે કેમ, અને આ સત્તાધીશો એ ક્યારે પરિણામ લાવશે એ જોવાનું રહ્યું. તો નિહાળતા રહો navsari live.
પ્રિય ગ્રાહક મિત્રો, શું તમે એસકે કન્સલ્ટન્સી દ્વારા એમના ગ્રાહકોને અપાતા સંપૂર્ણ સુરક્ષાના કોન્સેપ્ટ વિશે જાણો છો? નહીં? તો આવો જાણીએ. સંપૂર્ણ સુરક્ષાનું સર્વપ્રથમ પાસું છે ટર્મ પ્લાન. ટર્મ પ્લાન તમારા જીવન મૂલ્યને જોખમ સામે વીમાના રૂપમાં રક્ષણ આપતું એક માધ્યમ છે, જે તમને તમારી આજને માનસિક શાંતિ અને આવનારી કાલને તમારી ગેરહાજરીમાં પરિવારને આર્થિક મદદરૂપ થનારું સાધન છે. બીજું પાસું છે મેડિક્લેમ. ઓચિંતી માંદગી ક્યારેય બતાવીને નથી આવતી, પણ જ્યારે પણ આવે છે ત્યારે આર્થિકપણે ખૂબ જ દુઃખદ હોય છે, જો આપણે પૂરતો સ્વાસ્થ્ય વીમો લીધો ના હોય તો. અને ત્રીજા પાસાની વાત કરીએ તો ત્રીજું પાસું છે અકસ્માત વીમો. અકસ્માત હંમેશા અચાનક જ થાય છે અને જો એના લીધે કોઈ આજીવન અપંગતાનો સામનો કરવો પડે ત્યારે પૂરતો અકસ્માત વીમો આવનારા જીવનને આર્થિકપણે ખૂબ જ સરળ બનાવી દે છે. આ સિવાય તમે ક્રિટિકલ ઇલનેસ અને હોમ ઇન્સ્યોરન્સ પણ સમજી અને લઈ શકો છો એસકે કન્સલ્ટન્સીના માર્ગદર્શન હેઠળ અને આ જોખમો સામે રક્ષણ પ્રાપ્ત કરી શકો છો. હવે રોકાણની વાત કરીએ તો મોંઘવારી કરતાં વધુ વળતર મેળવવા અને ખૂબ જ ઓછા રિસ્ક સાથે મહત્તમ રિટર્ન્સ મેળવવા માટે એસઆઈપી થકી મ્યુચ્યુઅલ ફંડ્સમાં રોકાણ કરી શકાય છે. દસ હજાર રૂપિયાની દર મહિને એસઆઈપી કરી તેર ટકા અપેક્ષિત વળતર તમને મળે. પાંચ વર્ષે દસ લાખ, દસ વર્ષે પચીસ લાખ, પંદર વર્ષે પચાસ લાખ અને વીસ વર્ષે એક કરોડ જેટલા રૂપિયા તમે ભેગા કરી શકો છો અને આ બધું જ થઈ શકે છે ઘર બેઠા એસકે કન્સલ્ટન્સીના માર્ગદર્શન સાથે. તો આજે જ એસકે કન્સલ્ટન્સીના સોના પરમાર અને કમલેશ પરમારનો સંપર્ક કરો અને આ બધા જ પાસાઓ વિશે જાણો, સમજો અને ઉચિત નિર્ણય લઈને તમારા નાણાકીય જીવનને સંપૂર્ણપણે સુરક્ષિત કરો. તો સરનામું નોંધી લો: એસકે કન્સલ્ટન્સી, ચીમનાબાઈ ચોક, જૂનો વાંદરી મહોલ્લો, શક્તિ ફાફડાવાળાની લાઇનમાં, મહિલા પ્લાસ્ટિકની સામેની ગલીમાં, navsari. અને વધુ માહિતી માટે સ્ક્રીન પર દેખાતા નંબર પર સંપર્ક કરો.